ને કાલે કીધું હતું ને બતાવશું બાંબુ ફિટ કર્યા, તો આજ બતાવું છું. આગલા વિડીયોમાં કીધું હતું પણ આજ બતાવ્યા. જો ફિટ કરવાનું ચાલુ કરી દીધું છે. બોલ મારું છું જે તો અહીંયા માઇકી મારવાનું થઈ ચાલુ. કૃષ્ણ ભગવાનના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો ને? જય માતાજી બધાને, જય mahadev. જો અત્યારમાં સડક ગયા મકાન ઉપર. ને કાલે કીધું હતું ને બતાવશું બાંબુ ફિટ કર્યા, તો આજ બતાવું છું. આગલા વિડીયોમાં કીધું હતું પણ આજ બતાવ્યા. તો જો હવે બાંબુ આપણે ફિટ કરી વાળ્યા, આ બધું જો કમ્પ્લીટ થઈ ગયું છે. ને આજ આવવાના છે ઈન્ટરમાળીયા ભરવાવાળા, એ હજી પગ્યા નથી, તો આપણે બીજું કામ કરીશું હવે. આપણે ઈન્ટરમાળીયા ભરવાવાળા આવી ગયા છે અને જો આપણે અત્યારે ટાટર ફિટ કરવાનું ચાલુ છે. જો આ ખરાબ થઈ ગયું, આમાં ક્યાંય સ્ક્રૂ લાગતા નહોતા, તો આપણે હાથે બનાવ્યું છે પાટિયાનું, કાપી કાપીને મસ્ત મજાનું કરી વાળ્યું. થોડુંક લાંબુ રાખ્યું એની કરતાં, આ લાંબુ રાખ્યું. તો જો ફિટ કરું છું ને સ્ક્રૂ ઘટ્યા છે, સ્ક્રૂ આ બધા હળી ગયેલા છે, એટલે આપણે નાખવા જઈશ નવા. તો આવા સ્ક્રૂ લેવા જવું જોઈશે ગામમાં. તો આપણે દરેક ગામમાં જતા આવીને સ્ક્રૂ લેતા આવી, વ્યવસ્થિત બધું ફિટ થઈ જાય. તો ફેમિલી આપણે સડી ગયા બપોરને એન્ટર મળ્યા અડધે પગ્યા. હવે બપોર સડી ગયા છે તો જરીક જમી લેવી. અડધેક પગ્યું છે, તો આ બધું ભરાઈ ગયું છે, તો હવે લાગી છે ભૂખને, હવે જમી લેવી. તો આપણે મસ્ત મજાની નીંદર કરીને તો પાછા જાગી ગયા છે અને અત્યારે તો ચાલુ છે ઈન્ટરમાળીયા ભરવાનું. આપણું ઓલું બોર્ડ જે રિપેર કરતા જો થઈ ગયું.
મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયું ને નીચે જગ્યા વધી, કેમ કે એક પાટી વધારે આપણે સડાવ્યું સોલા કરતા. ને આ બધું કામ ચાલુ છે, શેરડીને એવું બાકી છે. આપણે આવી ગયા બોર્ડ ફિટ કરવા કોવે. જો ફિટ કરવાનું ચાલુ કરી દીધું છે. બોલ મારવું છું જે તો અહીંયા માઇકી મારવાનું. બોલ બોલ મારીને શેડા બેડા દઈને પછી પાછા મળીએ આપણે. ટેસ્ટિંગ કરીને બતાવું તમને હમણાં. બોર્ડ આપણું થઈ ગયું તૈયાર. જો શેડા બેડા દેવાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયું બધું. આ છે અર્થિંગનો. બધું વ્યવસ્થિત રાખવું પડે, આવડા લોકો ધ્યાન નથી દેતા. હું અહીં હતો ત્યારે તો બધું વ્યવસ્થિત હતું, પણ ગયો એટલે તું બગાડી નાખ્યું. તો હવે થઈ ગયું પાછું વ્યવસ્થિત. તો આપણે હવે ડીયા પાડેલા છે, ચડાવી દઈએ. તો આપણે જરીક ચેક કરી જોઈએ પાવર આવ્યો કે નહીં. આવી ગયો ભાઈ, ફૂલ લાઇટ છે બીજા છેડામાં. હાલો, એમાંય ફૂલ છે. તો હવે મોટર ચાલુ કરીને જોઈ જોઈએ. અવળે ફરી શેડો ફેરવવો જોઈશે. તો આપણે શેડા ફરી ગયા છે ને જરીક ટ્રાય મારી જોઈએ. થઈ ચાલુ, પણ આવી ગયું. હવે બંધ કરી દેવી. તો થઈ ગયું બધું કમ્પ્લીટ ને હવે જઈ પાછા ઘરે મળીએ અને ત્યાં ચાલુ છે ઈન્ટરમાળીયા. હવે તો બાથરૂમનું ધાબું ભીડવાનું હતું ને શેરડી બાકી હતું. જોઈએ કેવું ભરે છે.
વાહ ભાઈ વાહ.
યુટ્યુબમાં.
સવારની તો આપણે ભરાઈ ગયા ઇન્ટરમાળે અને પાછા આવી ગયા બીજી વાડીએ ગફાય. જો આ નીણ વાઢવાનું ચાલુ છે, તો નીણું બીણું વાઢી લેવી, પછી જવાનું છે બહારગામ, ગાઉ દોઈ લેવી, પછી નીકળવી. મસ્ત મજાનો દી આથમી ગયો છે. અત્યારનું વાતાવરણ કંઈક આવું છે. ચન્ના મામા. હવે આપણે પહોંચી ગયા કંધેવાળિયા અને કીર્તન ને એવું છે તો આવ્યા છીએ. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, દરેક જમી લેવી. જો છોકરા બધા રમે. તો બેસી ગયા બધે જમવા. તો ફેમિલી ભજન કીર્તનનો પૂરું થઈ ગયું ને હવે જો આરતી થઈ ગઈ. ને દર્શન કરાવું તમને કૃષ્ણ ભગવાનના. તો ફેમિલી બધાએ જો વ્યા ગયા ને વાગી ગયા 12, 12:30 જેવું થઈ ગયું. એ બધાએ તો વ્યા ગયા ઘરે અને જો ખાલી થઈ ગયું બધું. ને આપણને હવે આવે છે નીંદર, આપણે સુઈ જઈએ. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈશું, બહુ લાંબો નથી કરવો. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો.